માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી આવી પ્રવૃત્તિ આચરનાર ઇસમો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. ગઈ તારીખ પચીસ દસ બે હજાર પચીસના રોજ માધાપર પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર પાંચસો અડસઠ ઓબ્લિક બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ ત્રણસો એકત્રીસ ત્રણ મુજબ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલ, જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ ઉપરોક્ત વણશોધાયેલ ગુનો તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીને સૂચનાને માર્ગદર્શન આપેલ, જે સૂચના મુજબ એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Shaktisinh Gadhvi, Divyarajsinh Jadeja, સુનિલભાઈ પરમાર, જયદેવસિંહ જાડેજાનાઓ સદર ગુનો શોધી કાઢવા તપાસમાં હતા. જે દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા રાજેન્દ્રસિંહ રાઠોડનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ઉપરોક્ત ગુના કામે ચોરી થયેલ એન્ડ્રોઇડ મોબાઈલ ફોન હાલે ભુજ મધ્યે અલ્પેશ વિનોદભાઈ દેવી પૂજક રહે ભુજવાડા પાસે એક્ટિવ થયેલ છે અને હાલ તે આત્મારામ સર્કલ પાસે હાજર છે. જે હકીકત આધારે તપાસ મજકૂર ઇસમ મળી આવેલ અને મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ મોબાઈલ બાબતે આધાર પુરાવા માંગતા કોઈ પોતાની પાસે આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે બે માસ જેટલા સમય પહેલા કુનરિયા ગામે કોલી ફળિયામાં એક બંધ મકાનમાં પ્રવેશ કરી તે મકાનના દરવાજે લાગેલ લોક તોડી અંદર પ્રવેશી મકાન અંદરથી રોકડ રૂપિયા તથા ચાંદીના દાગીના ચોરી કરેલ તથા બાજુના મકાનનું લોક તોડી તેમાંથી રોકડ રૂપિયા ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ, જેથી મજકૂર આરોપીને આગળની કાર્યવાહી સારું માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અલ્પેશ વિનોદભાઈ વાઘેલા દેવી પૂજક, ઉંમર વર્ષ ચોવીસ, રહે ટાવર પાસે, બાપા દયાળનગર, ભુજ. કબજે કરેલ મુદ્દામાલ પૈકી ચાંદીની બંગડી નંગ બે કિંમત રૂપિયા ચાર હજાર, બાળકની પાયલ નંગ એક કિંમત રૂપિયા ત્રણ હજાર, એક ઓમ લખેલ ચાંદીની લક્કી રૂપિયા બે હજાર, પાયલ નંગ એક કિંમત રૂપિયા બે હજાર, રોકડ રૂપિયા વીસ હજાર તેમજ મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા બે હજાર કબજે કરવામાં આવેલ છે.